નમસ્કાર મિત્રો, બીજતેજ ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. આજે તારીખ 23 ઓગસ્ટ 2025. ભારતની દવાઓ પર ટ્રમ્પ ટેરિફ નાખશે તો શું થશે? અડધું યુએસએ ભારતની દવાઓ પર જીવે છે. દર ચારમાંથી એક અમેરિકન દવા ખરીદવા સક્ષમ નથી. આંકડા વેચી અને ચકડાવે ચડી જશે. ટ્રમ્પ ભારતની કોઈપણ વસ્તુઓ પર ટેરિફ લગાવી દે તો અમારે કેટલા ટકા? એ તો સરકાર જાણે. મોટાભાગના નાગરિકો એવું જ વિચારે. ભારતના જ લોકોને પહેલો વિચાર એ જ આવે કે ટ્રમ્પને ટેરિફ લગાવવો હોય તો લગાવે, મને કંઈ નુકસાન નથી ને? તો આવા લોકોએ એ સમજી લેવું જોઈએ. જંગના મેદાનમાં જીત, રમતના મેદાનમાં પ્રીત. જો ટ્રેડ અને ટેરર ટોક રેરર એકસાથે ન થાય તો મેચ અને ટ્રેલર એકસાથે કેમ? એશિયા કપ માટે ભારતની ચાર મજબૂરી. ભારતે ઓપરેશન સિંદૂર ચલાવીને પાકિસ્તાનને ધૂળ ચાટતું કર્યું ત્યારે પાકિસ્તાનના ક્રિકેટર ફહીમ અશરફે ઇન્સ્ટાગ્રામ પર એક તસવીર પોસ્ટ કરી હતી. એ તસવીરમાં પાકિસ્તાની આર્મી ઓફિસર તિરંગાની સાડી પહેરીને ઊભેલા ભારત માતાના શેથામાં સિંદૂર પૂરે છે તેવું બતાવ્યું. ચાંચિયાઓ અમારા જહાજમાં AK-47 લઈ ચડી ગયા. મધદરિયે અમારું જહાજ હાઈજેક થયું. હાથ પગ બાંધી ગોળીઓના વરસાદ વચ્ચે તડકામાં સુવડાવતા. સોમાલિયાના ચાંચિયાઓએ પછી સમુદ્ર ડાકુઓ અંગે અવનવી વાતો સંભળાવી મળે છે. ચાંચિયાઓ બંધકોને જે રીતે હેરાન કરે છે તે સાંભળીને સામાન્ય માણસના રૂંવાડા ઊભા થઈ જાય છે. જરા વિચાર તો કરો કે આ ચાંચિયાઓ વચ્ચે 331 દિવસ સુધી રહીને ત્રાસ સહન કરનાર વ્યક્તિ કેટલી બહાર આવીને બધું વિગતવાર કહ્યું. ટિકટોક વેબસાઇટ ભારતમાં 5 વર્ષે અનબ્લોક, હોમપેજ સુધી એક્સ શોપિંગ સાઇટ એલીએક્સપ્રેસ પણ શરૂ. 2020માં લગાયો હતો પ્રતિબંધ. ભારતમાં Chinese short video sharing platform ટિકટોકની website 5 વર્ષ પછી અનબ્લોક કરવામાં આવી છે. તે જ સમયે ઓનલાઈન શોપિંગ સાઇટ એલીએક્સપ્રેસ અને શાઇનના વેબ પેજ પણ ખુલી ગયા. ભારત અને ચીન વચ્ચેના સંબંધોમાં તણાવને કારણે 2020માં આ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો.
ભાદરવી પૂનમે ચંદ્રગ્રહણ. અંબાજી મેળામાં વહેલા જજો. 7 સપ્ટેમ્બર બપોરે 12:30થી મંદિરના દર્શન બંધ. જતા પહેલાં જાણી લો પ્રસાદ અને આરતીનો સમય. શક્તિપીઠ અંબાજી માતા ખાતે 1 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર 2025 દરમિયાન ભાદરવી પૂનમનો મેળો યોજાશે, જેમાં લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડશે. આ વખતે અંબાજી દર્શને જવાના હોય તો એટલું ખાસ ધ્યાન રાખજો કે 7 સપ્ટેમ્બરને રવિવારે ભાદરવી પૂનમે ચંદ્રગ્રહણ છે, તેથી મંદિર બંધ થઈ જશે. તેનો ટાઈમ જાણીને પછી જજો. Thank you અમારો વિડીયો જોવા બદલ. આવા અવનવા સમાચાર જોવા હોય તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.